નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજના મુખ્ય સમાચારની વાત કરીએ તો મિત્રો, સોના ચાંદીને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જે હા મિત્રો, વાત કરીએ તો મિત્રો, સોના ચાંદીના ભાવમાં આજે બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનામાં આજે ભારે વધારો જોવા મળી રહ્યો છે, જે મિત્રો તમે ચોવીસ કલાકના ચાર્ટમાં પણ જોઈ શકો છો. તો મિત્રો, આગળ વાત કરીએ તો મિત્રો, સોના ચાંદીમાં આજે વાત કરીએ આવનારા દિવસોમાં શું રહેશે સોનાના ભાવ, જેની વાત કરી લઈએ તો મિત્રો, આજે બાવીસ કેરેટ સોનું શું ભાવે વેચાઈ રહ્યું છે, જેની અંદર એક ગ્રામ સોનાના ભાવ છે પાંચ હજાર આઠસો ને પંદર રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું અઠ્ઠાવન હજાર એકસો ને પચાસમાં વેચાઈ રહ્યું છે, જ્યારે સો ગ્રામ સોનું પાંચ લાખ એક્યાસી હજાર પાંચસો રૂપિયા ભાવ રહેલા છે બાવીસ કેરેટ સોનામાં. તો હવે જાણી લઈએ ચોવીસ કેરેટ સોનાના બજાર ભાવ આજે શું રહ્યા, જેની અંદર એક ગ્રામ સોનું છ હજાર ત્રણસો ને ચુમ્માલીસમાં વેચાઈ રહ્યું છે, જ્યારે દસ ગ્રામ સોનું અને સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ ચોત્રીસ હજાર ચારસો રૂપિયા. જે મિત્રો, હવે જાણી લઈએ કે ચાંદીના બજાર ભાવ આજે શું રહ્યા, જેની અંદર એક ગ્રામ ચાંદી છોતેરમાં વેચાઈ રહ્યું છે, જ્યારે દસ ગ્રામ ચાંદી, સો ગ્રામ ચાંદી અને મિત્રો એક કિલો ચાંદીની વાત કરીએ તો મિત્રો, એક કિલો ચાંદી આજે છોતેર હજાર આઠસો રૂપિયામાં વેચાઈ રહ્યું છે. અને મિત્રો, વાત કરીએ વધારાની તો મિત્રો, બાવીસ કેરેટ સોનામાં પંદરસો રૂપિયા અને ચોવીસ કેરેટ સોનામાં સત્તરસો રૂપિયા, જ્યારે ચાંદીમાં આજે ત્રણસો રૂપિયાનો વધારો નોંધાયો છે.